ભીખાપુરા ગામે કાકાએ ભત્રીજાઓની બિનખેતી જમીન અને શોપિંગ સેન્ટરની પંદર દુકાનો તેમજ રહેણાંક મકાન પચાવી પડવાના બનાવને લઈ ભત્રીજાએ લેન્ડ ગ્રેબિંગ દાખલ. આ ભૂમાફિયાએ સરકારી કર્મચારીઓને પણ ગેરમાર્ગે દોરી રેકર્ડ સાથે છેડછાડ કરી. અરજદાર સોહિલ સત્તાર અભલોડિયાએ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કરી લેન્ડ ગ્રેબિંગ દાખલ. અરજદારના મરૂમ પિતા શેખ સત્તાર અબ્દુલ્લા ભોલડિયા બે હજાર છમાં દેવગઢ બારિયા મુકામે અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. ભીખાપુરા ગામે બિનખેતી જમીનમાં શેખ અઝીઝ અબ્દુલ્લા અને શેખ સત્તર અબ્દુલ્લાએ ઓગણીસો અઠ્ઠાણુંમાં રજિસ્ટર દસ્તાવેજથી વેચાણ રાખેલ હતી. કાકાએ તેમના મરૂમભાઈ અપરિણિત બતાવી ભત્રીજાઓની બાદબાકી કરી મિલકત પચાવી પડવાનો રચ્યો કારસો. ભાઈના બે છોકરા હોવા છતાં ખોટું સોગંદનામું કરી આડી લીટીમાં બે બહેનોના નામો દાખલ કર્યા. જેતપુર પાવી સિટી સર્વિસ સુપરિન્ટેન્ડન્ટ કચેરી ખાતે ખોટી નોંધણી પ્રમાણિત કરી. તેના મરૂમભાઈનું મૃત્યુ દેવગઢ બારિયા થયેલ, જેની નોંધણી જે તે સમયે નગરપાલિકા કચેરી ખાતે નોંધાવેલ, પરંતુ આ મિલકત પચાવી પાડવા માટે મરણ દાખલો ગઢ ભીખાપુર ગ્રામ પંચાયત કચેરીમાં નોંધાવ્યો. તે દાખલાનો ઉપયોગ ખોટી વારસાઈ કરી બિનખેતી જમીન પચાવી પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. મરૂમભાઈના બંને પુત્ર હાલ દેવગઢ બારિયા અન્ય જગ્યાએ બૈરીઓ અને બાળકો સાથે આશરો લઈને અર્ધજીવન જીવી રહ્યા છે. મરૂમ પિતાની મિલકત બાબતે પુત્રે ન્યાય માટે આખરે કચેરીના દરવાજે ખખડાવ્યા. હવે આ બંને પુત્રોને કેટલો ઝડપી ન્યાય મળે તે જોવું રહ્યું. સોગંદનામું ખોટું બતાવ્યું છે અને સીધી લીટીના વારસદારોને છુપાવી આડી લીટીના વારસદારો બતાવ્યા પછી તેમના પણ હક કમી કરી નાખ્યા તે બહેનોને પણ ખબર નથી. અન્ય કોઈ મહિલાઓ ઊભી કરી પ્લાન કરી હોવાની પણ શંકા, તે પણ ગંભીર પ્રકારનો ગુનો કર્યો છે. પોતાના ભાઈનું અને અરજદારના પિતાનું મરણ અકસ્માતમાં દેવગઢ બારિયા મુકામે થયેલ, તેની એફઆઈઆર પણ થયેલ છે. પીએમ રિપોર્ટ પણ દેવગઢ બારિયામાં થયેલ છે.